નમસ્કાર મિત્રો, Only GK Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે આવનારી Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણના 50 જેટલા MCQ જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોઈજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. ચાલો તો પ્રશ્ન નંબર 1 જોઈશું. રાતી જમીન વિશે આપેલ વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? પહેલું વિધાન જોઈએ તો આ જમીન ફેરિક ઓક્સાઇડની હાજરીના કારણે લાલ રંગની દેખાય છે. બીજું વિધાન જોઈએ તો આગ્નેય અને રૂપાંતરિત ખડકોવાળા ક્ષેત્રોમાં લોહ તત્વો અને સેન્દ્રિય તત્વોને લીધે આ જમીનનો રંગ લાતો દેખાય છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, બંને વિધાનો સાચા છે. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈશું. ગાગા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જે આ ગાગા વન્યજીવ અભયારણ્ય છે તે ઓપ્શન બી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 3 જોઈશું. ભારતનું સૌથી નાનું રાષ્ટ્રીય ઉદ્યાન નીચેના પૈકી કયું છે? તો ભારતનું સૌથી નાનું રાષ્ટ્રીય ઉદ્યાન છે ઓપ્શન સી ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈશું. ગુજરાતનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય કયું છે? તો ગુજરાતનું સૌથી નાનું પક્ષી અભયારણ્યની વાત કરીએ તો એનો જવાબ આવશે ઓપ્શન ડી પોરબંદર પક્ષી અભયારણ્ય. અને ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચાલો પ્રશ્ન નંબર 5 જોઈશું. નીચેનામાંથી કયો ધોધ ભારતનો નાયગ્રા કહેવાય છે અને ભારતનો સૌથી પહોળો ધોધ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ ચિત્રકૂટ ધોધ. ચાલો પ્રશ્ન નંબર 6 જોઈશું. ભારતમાં સૌથી વધુ ઉપજાઉ જમીન કઈ છે? તો ભારતની અંદર સૌથી વધુ ઉપજાઉ જમીન છે ઓપ્શન એ કાપની જમીન. કાપની જમીન એ સૌથી ઉપજાઉ જમીન માનવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈશું. ચા, કોફી, રબર અને કાજુ એ કઈ જમીનના મુખ્ય પાકો છે? તો જે આ ચા, કોફી, રબર અને કાજુ છે તે ઓપ્શન બી પડખાવ જમીનના મુખ્ય પાકો છે. ચાલો પ્રશ્ન નંબર 8 જોઈશું. સત્યમંગલમ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ સત્યમંગલમ અભયારણ્ય છે તે ઓપ્શન બી તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. ચાલો તો પ્રશ્ન નંબર 9 જોઈશું. હાલમાં ભારતમાં કુલ કેટલા અભયારણ્યો આવેલા છે? તો હાલમાં ભારતમાં 566 જેટલા અભયારણ્યો આવેલા છે. ચાલો તો પ્રશ્ન નંબર 10 જોઈશું. સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના સૌની યોજનાની શરૂઆત 2016માં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જામનગર જિલ્લાના કયા ગામથી કરવામાં આવી હતી? તો જે આ સૌની યોજના છે તેની શરૂઆત ઓપ્શન એ સણોસર ગામથી કરવામાં આવી હતી. ચાલો પ્રશ્ન નંબર 11 જોઈશું. ટૂંકા ગાળાના જળવાયુ પ્રદૂષકોને ઘટાડવા માટે કયા જૂથના સભ્યો Climate and Clean Air Coalition એટલે કે CCACની પહેલ કરી છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી G20 દ્વારા આ પહેલ કરવામાં આવી છે.
ચાલો, પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયા પ્રદૂષકો એ પ્રાથમિક પ્રદૂષકો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, સીઓ એ પ્રાથમિક પ્રદૂષક છે. ચાલો, પ્રશ્ન નંબર 13 જોઈશું. હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય રાજકોટના કયા તાલુકામાં આવેલું છે? તો જે આ હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય છે તે ઓપ્શન એ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના હિંગોળગઢ ગામે આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 14 જોઈશું. ધોધ અને તેની નદી બાબતે અયોગ્ય વિધાન પસંદ કરો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, હોગેનાકલ કૃષ્ણ નદી આ એક જોડ ખોટી છે, જ્યારે ધુઆધાર નર્મદા નદી, ગૌતમ ધોધ રાસ નદી અને કપિલધારા એ નર્મદા નદી, આ ત્રણે ત્રણ જોડ સાચી છે. ચાલો, તો પ્રશ્ન નંબર 15 જોઈશું. કયા વાયુના પ્રદૂષણનું મુખ્ય કારણ અશ્મિભૂત બળતણનું દહન છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, સલ્ફર ડાયોક્સાઇડ. ચાલો, પ્રશ્ન નંબર 16 જોઈશું. નીચેનામાંથી કઈ જમીનનો ઉદ્ભવ દખણનો લાવા પથરાવાથી થયો છે? તો મિત્રો, એ જમીન આવશે ઓપ્શન બી, કાળી જમીન. ચાલો, પ્રશ્ન નંબર 17, બાંગર અને ખદ્દર કઈ જમીનના પ્રકાર છે? તો જે આ બાંગર અને ખદ્દર છે તે ઓપ્શન એ કાપની જમીનના પ્રકારો છે. પ્રશ્ન નંબર 18 જોઈશું. કૃત્રિમ વરસાદ એક વિશેષ પ્રકારના વાદળોને સંતૃપ્ત કરીને વરસાવવામાં આવે છે. આ પ્રકારના વાદળોમાં શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, જે આ વાદળો હોય છે તેમાં ઓપ્શન સી, એ અને બી બંને, એટલે કે સિલ્વર આયોડાઇડ અને સૂકા બરફ, આ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 19 જોઈશું. ગિરનાર વન્યજીવ અભયારણ્યને કયા વર્ષે અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો જે આ ગિરનાર વન્યજીવ અભયારણ્ય છે તેને ઓપ્શન સી, વર્ષ 2008માં અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ચાલો, પ્રશ્ન નંબર 20, વર્ષ 1987માં સુધારેલ એર એક્ટમાં હવાના પ્રદૂષકો તરીકે શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, ઘોંઘાટનો પણ હવા પ્રદૂષણમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ચાલો, પ્રશ્ન નંબર 21, CO2 carbon ડાયોક્સાઇડના પ્રમાણમાં કયા વર્ષથી વધારો થવા લાગ્યો છે? તો કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણમાં ઓપ્શન એ, વર્ષ 1750થી વધારો થવા માંડ્યો છે. ચાલો, પ્રશ્ન નંબર 22, એરોસોલ માટે કયું વિધાન સાચું નથી? તો એનો જવાબ આવશે ઓપ્શન બી, તે ખેતીવાડીની પેદાશોમાં વધારો કરે છે. આ વિધાન સાચું નથી. જ્યારે તેઓ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તેની ખેતીની જમીન પર નકારાત્મક અસર થાય છે અને તે વરસાદ અને ચોમાસાની પદ્ધતિમાં ફેરફાર કરે છે. એ, બી, એ, સી અને ડી વિધાનો સાચા છે, જ્યારે બી વિધાન ખોટું છે. ચાલો, પ્રશ્ન નંબર 23 જોઈશું. નીચે આપેલ પૈકી કયો ભાગ સ્ત્રી કેસર ધરાવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, પરાગવાહિની એ સ્ત્રી કેસર ધરાવે છે.
ચાલો, તો પ્રશ્ન નંબર 24 જોઈશું. નીચે આપેલ કઈ વનસ્પતિમાં સ્વફલન અને ગેટેનોગેમી બંને અટકાવી શકાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, પપૈયામાં. પ્રશ્ન નંબર 25 જોઈશું. હજારો કોષ કેન્દ્રનું બનેલ મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષનું ઉદાહરણ આપો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, નાળિયેર. ચાલો, તો પ્રશ્ન નંબર 26 જોઈશું. ગ્રીન હાઉસ અસર ન હોય તો પૃથ્વીનું સરેરાશ તાપમાન કેટલું રહે? જો વાતાવરણમાં ગ્રીન હાઉસ અસર ન હોય તો સરેરાશ પૃથ્વીનું તાપમાન ઓપ્શન ડી, -18 સેલ્સિયસ જેટલું નોંધાઈ શકે. ચાલો, પ્રશ્ન નંબર 27 જોઈશું. ઝૂમ ઉછેર એટલે શું? તો મિત્રો, આનો જવાબ આવશે ખેતીવાડીમાં ઘટાડો અને ખેતીવાડીનો આગથી નાશ કરવો, આને ઝૂમ ઉછેર કહેવામાં આવે છે. માટે ઓપ્શન ડી, એ અને બી બંને એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર 28 જોઈશું. કયા ઘટકની હાજરીના લીધે જલીય આહાર શૃંખલામાં જૈવિક વિચાલન થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, જૈવ અવિઘટનીય. પ્રશ્ન નંબર 29 જોઈશું. નીચેનામાંથી કયા સ્થળે થર્મલ પ્રદૂષણ વધુ હોય છે? તો મિત્રો, આનો જવાબ આવશે કોલસાયુક્ત જે પાવર મથકો હોય છે તેમાં થર્મલ પ્રદૂષણ સૌથી વધુ જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 30 જોઈશું. વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ ઘટતા ચામડીના કેન્સરના બનાવવાનું પ્રમાણ વધે છે? તો વાતાવરણની અંદર ઓઝોન વાયુનું પ્રમાણ ઘટે, જેના કારણે ચામડીના કેન્સરનું પ્રમાણ વધવા લાગે છે. ચાલો, પ્રશ્ન નંબર 31 જોઈશું. 60% કે વધુ આવૃત બીજધારીઓમાં પરાગરજ કઈ અવસ્થાને મુક્ત થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, ક્રિકોષીય. ચાલો, તો પ્રશ્ન નંબર 32 જોઈશું. સરદાર સરોવર પ્રોજેક્ટ એ નીચેનામાંથી કયા રાજ્યોને આવરી લેતો નથી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉત્તર પ્રદેશ રાજ્યને તેનો લાભ મળતો નથી. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાન આ ત્રણ સિવાય ગુજરાતને પણ આ સરદાર સરોવર પ્રોજેક્ટનો લાભ મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 33 જોઈશું. બોર અને પેનગંગા અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? તો જે આ બોર અને પેનગંગા અભયારણ્ય છે તે ઓપ્શન સી, મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 34. તાજેતરમાં રાજીવ ગાંધી ઓરંગ નેશનલ પાર્કનું નામ બદલીને ઓરંગ નેશનલ પાર્ક કરવામાં આવ્યું છે, તે કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આજે આ ઓરંગ નેશનલ પાર્ક છે તે ઓપ્શન સી, અસમ રાજ્યમાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 35 જોઈશું. નીચેના પૈકી કયા અભયારણ્યમાં દર વર્ષે વિદ્યાર્થીઓ માટે ચોમાસા દરમિયાન ગીર ફાઉન્ડેશન દ્વારા પ્રાકૃતિક શિક્ષણ શિબિરોનું આયોજન કરવામાં આવે છે? તો એ અભયારણ્ય છે ઓપ્શન સી, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય.
પ્રશ્ન નંબર 36 જોઈશું. ભારતના કૃત્રિમ સરોવર અને તેના રાજ્ય બાબતે અયોગ્ય જોડ પસંદ કરો. તો ઓપ્શન ડી રણજીત સાગર દિલ્હી આ જોડ ખોટી છે, જ્યારે બાણ સાગર બિહાર, ગાંધી સાગર મધ્યપ્રદેશ અને ગોવિંદ સાગર હિમાચલ પ્રદેશ આ ત્રણે ત્રણ જોડ સાચી છે. ચાલો, પ્રશ્ન નંબર 37 જોઈશું. રણ પ્રકારની જમીન ભારતના કુલ ક્ષેત્રફળનો કેટલા ક્ષેત્રમાં ફેલાયેલી છે? તો જે રણ પ્રકારની જમીન છે તે ભારતના ક્ષેત્રફળના આશરે ઓપ્શન સી 4.32% જેટલા વિસ્તારમાં ફેલાયેલી છે. ચાલો, પ્રશ્ન નંબર 38 જોઈશું. રણ પ્રકારની જમીન વિશે કયું વિધાન સત્ય છે? તો મિત્રો, પહેલું વિધાન જોઈએ તો આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. બીજું વિધાન જોઈએ તો આવી રેતાળ જમીનની ભેજ ધારણ શક્તિ સૌથી ઓછી હોય છે. ત્રીજું વિધાન જોઈએ તો રણ પ્રકારની જમીનને રેગોસોલિક અને લિથોસોલિક એમ બે વિભાગમાં વહેંચવામાં આવે છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ વિધાનો સાચા છે. ચાલો, પ્રશ્ન નંબર 39 જોઈશું. પુલિકટ સરોવર પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જ્યાં પુલિકટ સરોવર પક્ષી અભયારણ્ય છે તે ઓપ્શન સી તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 40 જોઈશું. નીચેનામાંથી કયું એક ભારતનું કૃત્રિમ સરોવર નથી? તો મિત્રો, શિવાજી સાગર આ એક કૃત્રિમ સરોવર નથી, જ્યારે રણજીત સાગર, ગોવિંદ સાગર અને ગાંધી સાગર આ ત્રણેય કૃત્રિમ સરોવરો છે. પ્રશ્ન નંબર 41 જોઈશું. જમીન અભ્યાસના વિજ્ઞાનને શું કહેવામાં આવે છે? તો જમીનના અભ્યાસના વિજ્ઞાનને ઓપ્શન સી પેડોલોજી કહેવામાં આવે છે. તો પક્ષીઓના અભ્યાસને શું કહેવામાં આવે? તો એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ચાલો, પ્રશ્ન નંબર 42 જોઈશું. નીચેનામાંથી કચ્છ જિલ્લાનું કયું અભયારણ્ય સુરખાબનગર અભયારણ્ય તરીકે ઓળખાય છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી કચ્છ વન્ય પ્રાણી અભયારણ્ય. પ્રશ્ન નંબર 43 જોઈશું. ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધારે રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ભારતમાં ઓપ્શન બી મધ્યપ્રદેશમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. અને જો તમને અભયારણ્યનું પૂછે તો સૌથી વધુ અભયારણ્ય મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલા છે. ચાલો, પ્રશ્ન નંબર 44 જોઈશું. મિતિયાલા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો જ્યાં મિતિયાલા વન્યજીવ અભયારણ્ય છે તે ઓપ્શન ડી અમરેલી જિલ્લામાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 45. જમીન સ્વાસ્થ્ય કાર્ડ, સોઇલ હેલ્થ કાર્ડની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કયા વર્ષે કરવામાં આવી હતી? તો જે આ સોઇલ હેલ્થ કાર્ડ, જેને ગુજરાતીમાં જમીન સ્વાસ્થ્ય કાર્ડ પણ કહેવામાં આવે છે, તેની શરૂઆત વર્ષ 2015માં કરવામાં આવી હતી. ચાલો, પ્રશ્ન નંબર 46 જોઈશું. ભારતની કેટલા ટકા ભૂમિ પર બાગ બગીચા છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ 1% જેટલી જમીન પર બાગ બગીચા છે.
ચાલો, તો પ્રશ્ન નંબર 47 જોઈશું. આપણા દેશમાં સૌપ્રથમ જળ વિદ્યુત ઉર્જા ડેમનું નિર્માણ ખાલી જગ્યા ખાતે થયું હતું. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, દાર્જિલિંગ ખાતે થયું હતું. પ્રશ્ન નંબર 48 જોઈશું. વિશ્વનો સૌથી મોટો નદી દ્વીપ માંજુલી દ્વીપ કઈ નદીમાં આવેલો છે? તો જ્યાં માંજુલી દ્વીપ છે તે ઓપ્શન બી, બ્રહ્મપુત્ર નદી પર આવેલો છે. ચાલો, પ્રશ્ન નંબર 49 જોઈશું. વિશ્વની સૌથી લાંબી નદી ક્રૂઝ કઈ નદી પર છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, ગંગા નદી પર. પ્રશ્ન નંબર 50, ભારતનું સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર કયું છે? તો ભારતનું સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર છે ઓપ્શન બી, કુરુડોંગર માર સરોવર એ ભારતનું સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર છે. તો મિત્રો, આ હતા પર્યાવરણના 50 જેટલા MCQ. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ અવશ્ય જોઈન કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવામાં ભૂલતા નહીં.